નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં કોટામાં વરવધુ ફેરા લેતા પહેલા જ મરણ ચીસોથી ગુંજી ઉઠ્યો મંડપ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે કોટાની આ ઘટના હૃદય કંપાવી દેશે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અત્યારે હાલમાં કોટામાં ચાલી રહેલા એક લગ્નમાં વરરાજાનું ઇલેક્ટ્રિક શોક લાગવાથી મોત થયું છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હલ્દીની વિધિ ચાલી રહી હતી અને વરરાજા સ્વિમિંગ પુલ પર સ્નાન કરવા જતા હતા ત્યારે ઇલેક્ટ્રિક પોલને અડતા વીજ કરંટ લાગ્યો હતો અને તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જોકે પરિવારના સભ્યો અને સંબંધીઓને તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પરંતુ ડોક્ટરોએ વરરાજાને મૃત જાહેર કર્યો હતો. હવે હોટલ પર બેદરકારીનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, જેના આધારે પોલીસ તપાસ કરી રહી છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે કોટામાં મેના રિસોર્ટનો અકસ્માત થયો હતો. ડીએસપી રાજેશ સોનીએ જણાવ્યું હતું કે કેશવપુરના વિસ્તારમાં રહેવાસી સુરજ સનસેક્સના લગ્ન વિધિ બુંદી રોડ પર સ્થિત પર એક ખાનગી હોટલમાં ચાલી રહી હતી, જેની હલ્દી વિધિ બપોરે 2 વાગે થઈ રહી હતી. પરિવારજનો અને સગા સંબંધીઓ ધાર્મિક વિધિઓ કરી રહ્યા હતા, જ્યારે હળદર લગાવ્યા બાદ વરરાજાને નાહવા માટે સ્વિમિંગ પુલમાં લઈ જવામાં આવ્યો હતો. સ્વિમિંગ પુલમાં પાસે ડેકોરેશન માટે પાઇપ લગાવવામાં આવી હતી. મિત્રો, વરરાજાએ આ પાઇપ પકડીને વીજ કરંટ લાગ્યો હતો. વીજ શોક લાગવાથી વરરાજા બેભાન થઈ ગયો હતો. પરિવારમાં તેને તાત્કાલિક એમસીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેનું મોત થયું હતું. મૃતદેહને એમસીપી હોસ્પિટલમાં શબઘરમાં રાખવામાં આવ્યો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.